નમસ્કાર ગુજરાત, આજના તાજા અને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચારની શરૂઆત કરવાની છે. ખાસ કરીને આજના વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો વાવાઝોડાનો ખતરો ફરી નવા જૂની થવા જઈ રહી છે. મિત્રો, અંબાલાલ પટેલે દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. અત્યાર સુધીની અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની જેટલી પણ આગાહીઓ છે દરેક આગાહી સાચી પડી છે. હવે ફરી એક વખત નવા વાવાઝોડાને લઈને એક આગાહી છે એ સામે આવી રહી છે, જેમાં અત્યારે મ્યાનમાર, થાઈલેન્ડ અને વિયેતનામ જેવા દેશોમાંથી બંગાળની ખાડી તરફ આવતું એક વાવાઝોડું, જેને કાળભેદી વાવાઝોડું કહેવામાં આવી રહ્યું છે, અને ફિલિપાઇન્સથી આવતું વાવાઝોડાને ફુંગ હુંગ વાવાઝોડું કહેવામાં આવી રહ્યું છે. તો આ બંને વાવાઝોડાની અસર બંગાળની ખાડીની અંદર થવા જઈ રહી છે. એ પહેલાં અંબાલાલ પટેલે વધુ એક કહેવત કહી છે કે આ વખતે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરી દક્ષિણ ગુજરાતની અંદર ઠંડીની અંદર વધારે છે એ જોવા મળશે, એટલે કે ઠંડીનું તાપમાન છે એ વધારે જોવા મળવાનું છે. એક અઠવાડિયાની અંદર લઘુત્તમ તાપમાન છે 1થી 2 ડિગ્રી સુધીનું ઘટશે અને ઠંડીનો અનુભવ થશે. સાથે સાથે ડિસેમ્બર મહિનાની અંદર કાતિલ ઠંડીની દોર છે એ શરૂ થવા જઈ રહ્યો છે. આ સાથે મિત્રો, નવેમ્બર મહિનાની અંદર જે બંગાળની ખાડીની અંદર ઉપસાગરની અંદર ચક્રવાતની જે શક્યતા છે, જેના કારણે 18થી લઈને 25 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં મોટો પલટો આવશે અને 27 ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. તો 11 જાન્યુઆરી ઠંડીનું પ્રમાણ વધવાનું છે અને 16 જાન્યુઆરીથી વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા અત્યારથી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આ પ્રકારનું વાતાવરણ ગુજરાત રાજ્યનું દર્શાવવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે આ યોજનાની અંદર પૈસા ડબલ થવા જઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે આ જે યોજના છે એના વિશે જણાવો, તો હવે તમને જણાવી દઈએ તો ખાસ કરીને સરકારી યોજના છે, જેમાં તમારા પૈસા છે એકસાથે ડબલ થઈ શકે છે, જેમાં તમારે 100%ની સુરક્ષા અને ખાસ કરીને આ યોજના અંતર્ગત જો તમે પૈસા જમા કરાવો છો તો તમારા પૈસાનો છે એ 100% સુધીની સુરક્ષા રહેવાની સંભાવના વધારે જોવા મળી રહી છે. કારણ કે સરકારી હોવાના કારણે જો આ સ્કીમ વિશે તમે જાણવા માંગો છો તો તમને જણાવી દઈએ તો ખાસ કરીને પોસ્ટ ઓફિસની એક યોજના છે, તમારા માટે શ્રેષ્ઠ યોજના છે, શ્રેષ્ઠ વિકલ્પ છે. કારણ કે આ યોજનાથી નાની બચત કરનાર જે લોકો છે એ નાની બચત કરી શકે છે, કારણ કે તેમાં ફક્ત 1000 રૂપિયાના રોકાણથી તમે છે એ ફિક્સ ડિપોઝિટ કરી અથવા તો પૈસા છે એ તમે ડબલ કરાવી શકો છો. તો આ યોજનામાં તમે પોસ્ટ ઓફિસે જઈ અને વધારે માહિતી છે એ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે નવું પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે. 10,000 કરોડ રૂપિયાનું એક પેકેજ તો જાહેર થયું છે, પરંતુ ગુજરાત રાજ્યમાં કૃષિ વિભાગ દ્વારા છે એક બીજી યોજનાની જે છે એ જાહેરાત કરવામાં આવી છે, એટલે કે બીજા પેકેજની જાહેરાત કરવામાં આવી છે, તમને જણાવવાની છે. ખાસ કરી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર કમોસમી વરસાદ જે માવઠું પડ્યું હતું એ ઓક્ટોબર મહિનાની અંદર પણ માવઠું પડ્યું હતું. તો આવા જે કુદરતી આફતો હતી એના કારણે ખેડૂતોને થયેલ જે પાક નુકસાન છે એ નુકસાનીનું વળતર ચૂકવવા માટે બે પેકેજ જાહેર કરવામાં આવ્યા છે અત્યાર સુધીમાં. જેમાંથી પહેલું પેકેજ છે એ મિત્રો 10,000 કરોડ રૂપિયાનું પેકેજ છે અને બીજું પેકેજ જે છે એ 947 કરોડ પેકેજ છે. તો 947 કરોડ રૂપિયાનું જે પેકેજ છે એ મિત્રો 5 જિલ્લાઓના ખેડૂતોને આપવામાં આવશે, જેમાં જુનાગઢ છે, પંચમહાલ છે, કચ્છ છે, વાવ-થરાદ છે અને ખાસ કરીને પાટણ. આ વિસ્તારોના ખેડૂતોને છે એ 947 કરોડ રૂપિયાની એક્સ્ટ્રા સહાય છે એ મળવા પાત્ર રહેશે. હવે મિત્રો એક્સ્ટ્રા સહાય છે શા માટે કહેવામાં આવી છે તો તમને જણાવી દઈએ કે જે બહુ વર્ષાયુ બાગાયતી પાકો માટે મહત્તમ 27,000 રૂપિયાની છે એ જાહેરાત કરવામાં આવી છે અને 2 હેક્ટરની મર્યાદા આમાં પણ દર્શાવવામાં આવી છે, એટલે કે 2 હેક્ટર સુધી છે એ સહાય મળવાપાત્ર રહેશે. અને એમાં પણ મિત્રો 33% કે તેથી વધારાનું જે નુકસાન થયું છે એ નુકસાની ઉપર આ સહાય છે આપવામાં આવશે. અને આ સાથે મિત્રો વાવ-થરાદ અને પાટણના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર તો મિત્રો જમીન સુધારણા માટે 20,000 રૂપિયાની વધારાની સહાય છે એ ચૂકવવામાં આવશે. તો ત્યાંના જે ખેડૂતો છે એમના માટે ડબલ ફાયદો થતો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તેલના ડબ્બાની અંદર ભાવમાં તોતિંગ વધારો થતો જોવા મળી રહ્યો છે. અત્યારના જે સમાચાર સામે આવી રહ્યા છે એના વિશે તમને ખાસ કરી માહિતી આપીએ તો એક તરફ કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં સૌથી વધુ નુકસાન મગફળીના પાકને થયું છે. બીજી તરફ જોવા જઈએ તો મિત્રો ધીરે ધીરે ખાદ્ય તેલ પર તેની અસર જોવા મળી રહી છે અને એમાં પણ ખાસ કરીને જે અસર જોવા મળી રહી છે એ અસરના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર ભાવ વધારો થતો જોવા મળી રહ્યો છે. ઘણા બધા જે સેક્ટરો છે, ભાગ છે, વિભાગો છે એની અંદર ભાવ વધારો થયો છે. એમાં ખાદ્ય તેલની અંદર ભાવ વધારો થતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો રાજકોટમાં ખુલતા બજાર સિંગ તેલના ભાવમાં વધારો થયો છે. ખાદ્ય તેલના ભાવમાં અત્યારે વધારો છે એ જણાઈ રહ્યો છે. જેમાં આજે ખુલતા બજારના નવા તેલના ભાવની વાત કરવામાં આવે તો મિત્રો સિંગ તેલના ડબ્બામાં ભાવે રૂપિયા 30 રૂપિયાનો વધારો છે એ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને પણ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. પેટ્રોલ ડીઝલના ભાવની અંદર પણ કિંમતની અંદર વધારો થતો જોવા મળી શકે છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે જેમાં ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ ઓઇલ છે તેની તેલ ખરીદી અંતર્ગત છે એ વિવાદ ચાલતો જોવા મળી રહ્યો છે. એના માટેના સારા સમાચાર આવ્યા છે. હવે મિત્રો દુનિયામાં ટોચના ક્રૂડ તેલ ઉત્પાદક સાઉદી અરેબિયન કંપની સાઉદી આરામકોએ ડિસેમ્બર મહિનાથી એશિયન ડિલિવરી માટેના તેના ક્રૂડ ઓઇલ છે એના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. અને એમાં પણ અત્યારે આરામકોએ દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસકારક કંપની છે, તેને નવેમ્બર મહિનાના ભાવથી ક્રૂડ તેલના ભાવની અંદર 1.2થી 1.4 ડોલર પ્રતિ બેલર ઘટાડવાની જાહેરાત છે એ કરી દીધી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને પણ જે સૌથી મોટા સમાચાર હતા. હવે એ પછી સોના ચાંદીના ભાવની વિશે વાત કરીશું આજના વિડીયોના અંત સુધીમાં. એ પહેલાં તમને જણાવી દઈશું કે ખાસ કરીને અત્યારે સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. 3 લાખ રૂપિયા સુધીની લોન માફ અંગેના છે એ અત્યારે માંગણીઓ કરવામાં આવી રહી છે અને ખાસ કરીને રાજ્યના ખેડૂતોની ગંભીર આર્થિક સ્થિતિને પડતર માંગણીઓ સંદર્ભે પરેશભાઈ ગોસ્વામીએ સરકારને સીધું જ અલ્ટિમેટ આપ્યું છે. સતત એક દાયકાથી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને વાવાઝોડા જેવી કુદરતી આફતો સામે ખેડૂતોને રક્ષણ મળે, પોષણક્ષમ ભાવ મળે અને પાક નુકસાનીનું વળતર મળે એ હેતુથી મિત્રો અત્યારે એક આંદોલન થવા જઈ રહ્યું છે અને એમાં પણ પરેશભાઈ ગોસ્વામી દ્વારા છે આંદોલનને મોરચા આપવામાં આવી રહ્યું છે. હવે મિત્રો, આ આંદોલન છે જુનાગઢ ખાતેથી શરૂ થશે. અત્યારે મિત્રો એમાં અલ્ટિમેટ તો સરકારને આપી દેવામાં આવી રહ્યું છે. 3 માંગણીઓ કરવામાં આવી રહી છે. પ્રથમ માંગણી વિશે વાત કરીએ તો પહેલી માંગણી જે છે એ માંગણી છે કે મિત્રો ખેડૂતોની 3 લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન છે એ માફ કરવામાં આવે, સંપૂર્ણપણે માફ કરવામાં આવે અને સાથે જે ખેડૂત મિત્રોએ પાક ધિરાણ લોન નથી લીધી એવા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની અથવા તો જે રકમ તમે સરકાર તરફથી પાસ થાય છે એ રકમનું વળતર બેંક એકાઉન્ટમાં આપવામાં આવે. બીજી જે માંગણી છે એ માંગણી વિશે વાત કરીએ તો મિત્રો બીજી માંગણી છે કે 2019ની અંદર જે પાક વીમો યોજના હતી એ વીમાના પૈસા સરકાર તરફથી છે ખેડૂતોને આપવા જોઈએ, પરંતુ હજુ સુધી મળ્યા નથી, કારણ કે 2019થી પાક વીમો પાસ થઈ ગયો છે અને હાઈકોર્ટ દ્વારા પણ એ અંગે ચુકાદો આપી દેવામાં આવ્યો છે કે વહેલી તકે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ રકમ છે એ જમા થવી જોઈએ. તો હજુ સુધી સરકાર તરફથી જે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ પાક વીમાની રકમ છે એ આપવામાં નથી આવી. અને ત્રીજી જે માંગણી છે કે જેની અંદર પ્રતિ ખેડૂત દીઠ 200 મણની છે એ મગફળીની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવવી જોઈએ. અત્યારે જે 125 મણ ખરીદી છે એની વધારી અને 200 મણની ખરીદી છે એ કરી આપવામાં આવવી જોઈએ. તો આ ત્રણ મિત્રો ખાસ કરી મૂળભૂત બાબતો છે કે જેમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન શરૂ થઈ શકે છે. તો એ હવે જોવા માટેના 12 દિવસ આપવામાં આવ્યા છે, એમાંથી 4 દિવસ અત્યારે વીતી ગયા છે. હવે મિત્રો આવનારા દિવસોની અંદર ખ્યાલ પડશે અથવા તો જોવાનું રહેશે કે આ કઈ તરફ આંદોલન જઈ રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો કોઈ પણને છોડવામાં નહીં આવે, મોદી સાહેબે ચોખ્ખી ધમકી આપી દીધી છે. દિલ્હી બોમ્બ વિસ્ફોટ પર વડાપ્રધાન મોદીની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. ભૂટાનમાં એક કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન મોદીએ જણાવ્યું હતું કે હુમલાના ગુનેગારોને છોડવામાં નહીં આવે, ખાસ કરી એક પણ આરોપીને છોડવામાં નહીં આવે. વડાપ્રધાને સમગ્ર મામલાની સંપૂર્ણ તપાસ કરવાની પણ વાત કરી દીધી છે. તેમણે પણ કહ્યું છે વધુમાં કે જેઓ તપાસમાં સામેલ તમામ એજન્સીઓ અને સામેલ તમામ મહત્વપૂર્ણ લોકો સાથે સંપર્કમાં રહેશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે બીજું રાહત પેકેજ છે એ જાહેર થયું છે. ખાસ કરી દરેક ખેડૂત મિત્રો માટે જલસાની વાત છે. એમાં 5 જિલ્લાના ખેડૂતો માટે તો ડબલ ફાયદો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે રાજ્ય સરકાર તરફથી 10,000 કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ આપવામાં આવ્યું છે, જે ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ ગણવામાં આવી રહ્યું છે. બીજી તરફ મિત્રો, વાવ, થરાદ તેમજ જૂનાગઢ, પંચમહાલ, કચ્છ અને પાટણ જેવા વિસ્તારોની અંદર 947 કરોડ રૂપિયાનું જે પેકેજની જાહેર થઈ છે એ અંતર્ગત પણ 20,000 રૂપિયા એક્સ્ટ્રા આપવામાં આવશે અને 27,500 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ પાક નુકસાનીનું વળતર છે આપવામાં આવશે. તો આ બાબતે અત્યારે છે એ વાત અને સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત ઉપર હાઈ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે, ખતરો છે એ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગાંધીનગર અને ખાસ કરીને અમદાવાદ છે એવં મેટ્રો સિટીની અંદર પણ આ બાબતે છે અત્યારે એલર્ટ આપવામાં આવી રહ્યું છે, કારણ કે થોડા દિવસો પહેલાં ગાંધીનગરથી લઈ અને થેક મિત્રો ગુજરાત તરફના જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હાઈ એલર્ટના સિગ્નલો મળ્યા હતા, કારણ કે એટીએસની ટીમ દ્વારા 3 મુખ્ય આરોપીઓનું છે એ ગુજરાતમાંથી અટકાયત કરવામાં આવી છે અને એમને બંધન બનાવી લેવામાં આવ્યા છે, પકડી લેવામાં આવ્યા છે. એ પહેલાં તમને આગાહી જે છે એ માહિતી સ્વરૂપે જણી હતી કે ગુજરાતમાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે, પરંતુ એ પછી આજે એટીએસની ટીમને સફળતા મળી છે. એ પછી દિલ્હીમાં મિત્રો લાલ કિલ્લા પાસે છે એક મોટો ધડાકો થયો હતો, એટલે કે આતંકી હુમલા જેવું છે અત્યારે ગણવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં તમામ શહેરોમાં છે એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સોમનાથ છે, દ્વારકા છે, અંબાજી છે. આ સાથે સાથે મિત્રો ઘણા બધા એવા ધાર્મિક પર્યટક સ્થળો છે, ઘણા બધા એવા ફરવાલાયક સ્થળો છે કે ત્યાં ભીડભાડ થતી હોય, મોટા પબ્લિકોનું ટોળું જામતું હોય, તો એવા વિસ્તારોની અંદર અત્યારે મિત્રો હાઈ એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે અને આ તપાસ છે એ કરવામાં આવી રહી છે. આરટીઓ ચેકપોસ્ટ પાસે પોલીસ પણ તપાસ કરી રહી છે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ રાજ્યમાં જાહેર સ્થળો સહિત અંબાજી છે, સોમનાથ છે, દ્વારકા છે, એવા ઘણા બધા વિસ્તારોની અંદર ધાર્મિક સ્થળો છે, એવા વિસ્તારોની અંદર અત્યારે હાઈ એલર્ટ અને પોલીસ કર્મીઓને છે એ તૈનાત કરી આપવામાં આવ્યા છે અને સતર્ક રહેવાની પણ જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી માટે આવતા વર્ષ સુધીની રાહ જોવી પડશે. એક રાજ્ય મુંબઈ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોની અંદર પણ ઘણા બધા વિસ્તારોથી છે એ ખેડૂતો પોતાની ખેતી કરતા હોય છે, પરંતુ હવે તમને જણાવી દઈએ તો મહારાષ્ટ્રમાં નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રવિવારે જાહેરાત કરી હતી કે લોન માફીની ફંડની ફાળવણી આગામી વર્ષના અંત સુધીમાં, એટલે કે નાણાકીય વર્ષના બજેટમાં છે જાહેરાત કરવામાં આવશે. એટલે જૂન 2026 સુધીમાં મહારાષ્ટ્રના ખેડૂતોને દેવામાફી અંગે જે છે એની જાહેરાત ચોક્કસપણે ઓફિશિયલી જાહેરાત થઈ જશે. એમાં મિત્રો અજીત પવારે જણાવ્યું છે કે 30 જૂન પહેલાં આ નિર્ણય લેવામાં આવશે અને આ વર્ષના ચોમાસાએ સતત 6 મહિના સુધી મહારાષ્ટ્રને ધમરોળ્યું હતું. એમ જાણવા મળી રહ્યું છે કે અજીત પવારે કહ્યું છે કે એને કારણે થયેલ નુકસાન ભારે નુકસાનમાં પહોંચી વળ્યું છે. રાજ્ય સરકાર અત્યાર સુધી કુલ 40,000 કરોડ રૂપિયા ખર્ચ કર્યા છે અને હજી પણ બજેટની અંદર ખેડૂતોની લોન માફ કરવા બાબતે પણ છે એ વિચારણા કરી અને નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાન કાર્ડના નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે પાન કાર્ડ છે એ અત્યારે જીવન જરૂરી ડોક્યુમેન્ટ થઈ ગયું છે, એટલે કે દરેક જગ્યાએ પાન કાર્ડનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પછી એ બેંક સેક્ટર હોય કે પછી ટેલિકોમ સેક્ટર હોય કે પછી કોઈ પણ એવી રાષ્ટ્રીયકૃત સંસ્થા હોય કે પછી કોઈ પણ એવી લોકલ સંસ્થા હોય કે જ્યાં આપણે પાન કાર્ડનો ઉપયોગ છે એ અવારનવાર લેતા હોય છે. આજના ડિજિટલ યુગમાં પાન કાર્ડ એ ફક્ત ટેક્સ ભરવા કે બેંક ખાતું ખોલાવવા માટે જ જરૂરી નથી, તે તમારી ઓળખ સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ બની ગયું છે. લોન છે, ક્રેડિટ કાર્ડ છે, રોકાણ છે, એવા ઘણા બધા નાણાકીય જે વ્યવહારો છે એના માટે પાન કાર્ડ છે જરૂરી ગણવામાં આવ્યું છે. પરંતુ શું તમને ક્યારે વિચાર આવ્યો કે તમારું પાન કાર્ડ જે છે એ કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે? તમારા સિવાય પાન કાર્ડનો ઉપયોગ કોઈ બીજા વ્યક્તિ, અન્ય વ્યક્તિઓ તો લઈ નથી રહ્યા ને? તો એ તમારે જાણવું હોય તો તમે જાણી શકો છો. પાન કાર્ડ અંતર્ગત તમે જે જાણકારી છે એ મેળવવા માંગતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરી જણાવી દેજો અને જે પણ લોકોને પાન કાર્ડ અંતર્ગત જે પણ અપડેટ જોઈતી હોય એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે કે પાન કાર્ડ તમારું કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં છે, કઈ રીતના તમે એ ઉપયોગનો ચેક છે કરી શકો છો કે તમારા પાન કાર્ડનો સાચો ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં. અને તમે ઘણી વખત પાન કાર્ડ ઘણી બધી જગ્યાએ આપ્યું હશે, પાન કાર્ડનો નંબર આપ્યો હશે, પરંતુ તમને ત્યારે ખ્યાલ નહીં હોય કે તમારા પાન કાર્ડનો પણ ખોટો ઉપયોગ છે એ થઈ શકે છે. તો એ દરેક બાબત છે જાણવા માટે તમે પાન કાર્ડને ઓનલાઈન સ્ટેટસ ચેક કરી શકો છો, ઓનલાઈન તમે ચેક કરી શકો છો કે તમારું પાન કાર્ડ કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આવો એક મેસેજ આવે તો સાવધાન થઈ જજો, કારણ કે મિત્રો જો આવો મેસેજ આવે ને તમે સાવધાન નહીં થાવ તો તમે છે એ ફ્રોડના કેસમાં જઈ શકો છો. ઓનલાઈન શોપિંગ ધરાવતી જે વધતી લોકપ્રિયતા સાથે સાયબર ફ્રોડ અત્યારે થઈ રહ્યો છે, જેમાં સૌથી મોટો સાયબર ફ્રોડ અત્યારે મીશો લૂંટ ગિફ્ટ નામે થઈ રહ્યો છે. એક નકલી વોટ્સઅપ લિંક ફરી રહ્યું છે, જેમાં વોટ્સઅપ ઉપર એક મેસેજ આવશે, વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ આવશે અથવા તો તમારા પર્સનલી નંબર ઉપર મેસેજ આવશે કે પછી તમને કોઈ પણ રીતે એક મેસેજ મળે કે જેમાં ઓફર આપવામાં આવી હોય અને એ ઓફર પણ મિત્રો મીશો લૂંટ ગિફ્ટની આપવામાં આવી હોય, તો આવી બાબતે છે તમારે ધ્યાન રાખવું પડશે. ઘણી વખત મિત્રો વોટ્સઅપના મારફતે છે આવા ફ્રોડ છે એ ચાલતા હોય છે, જેના કારણે ઘણા બધા લોકો છે એ પોતાના જે છે એ એપ્લિકેશન અથવા તો પોતાના વોટ્સઅપની અંદર આવી જે લિંક આવેલી હોય, ખોટી અને ફેક લિંક હોય, એના ઉપર ક્લિક કરી અને પોતાની બેંક ડિટેલ અથવા તો પોતાની પર્સનલ ડિટેલ શેર કરતા હોય, જેના કારણે એમની સાથે ફ્રોડ થતો અટકાવી ન શકાય, એટલે કે એમની સાથે ફ્રોડ થતો હોય છે. તો આવી બાબતથી દરેક લોકોએ ખાસ ધ્યાન રાખવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારતીય રિઝર્વ બેન્કે એટલે કે આરબીઆઈ દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, તાજેતરના આંકડાઓ મુજબ વિદેશી હુંડિયામણ અનામતની ઘટીને 61 લાખ કરોડ રૂપિયા આવી ગઈ છે. જેની અંદર મિત્રો, આંતરરાષ્ટ્રીય યુદ્ધોની જે અસરથી ભારતીય રૂપિયો ડોલર સામે 88.67 રૂપિયા સુધી નબળો થયો છે. નિષ્ણાતોના મતે આ ઘટાડો આયાત નિકાસના ખર્ચમાં વધારો લાવી શકે છે અને વેપાર સંતુલન તથા મોંઘવારી છે એના ઉપર પણ નકારાત્મક અસર છે એ પેદા કરી શકે છે. તો આ બાબતે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા છે ટૂંક જ સમયની અંદર સૌથી મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગાંધીનગરમાં નવા આંદોલનની ચીમકી છે એ ઉછેરાઈ જવા જઈ રહી છે. ગાંધીનગર સચિવાલયમાં ખામીયુક્ત કેડર મેનેજમેન્ટના કારણે 1000થી પણ વધુ કર્મચારીઓની બઢતી વિના નિવૃત્તિ થવાની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. લગભગ 1400 જેટલા નાયબ સેક્શન અધિકારીઓ એટલે કે ડીવાયએસઓ 2031-32 સુધીમાં સેક્શન ઓફિસરનો પગાર લેશે, પરંતુ પદ છે ડીવાયએસઓનું રહેશે. એસોસિએશને વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ સરકારે કોઈ જવાબ ન આપતા કર્મચારીઓ હતાશ ફેલાઈ ગયા અને જેને કારણે આ એક આંદોલન અંતર્ગતની ચીમકી છે આપવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ભારત હાઈવે અમેરિકાથી સારો છે એવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે, પરંતુ શું હકીકત છે તમને જણાવી દઈએ તો અત્યારે મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં જણાવ્યું હતું કે ભારતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઝડપથી છે એ વધી રહ્યો છે, જેને કારણે અમેરિકાથી આવેલા કેટલાય લોકો છે એ અને ખાસ કરીને ભારતના એવા હાઈવેઓ વિશે વાત કરી રહ્યા છે કે જે અમેરિકા કરતાં ખૂબ સારો ગણવામાં આવી રહ્યો છે. તો આ બાબતે તમારું શું કહેવું છે? આપણા ભારત દેશની કોઈ પણ જે છે એ વસ્તુ છે કે કોઈ પણ એવા માર્ગો છે કે માર્ગો છે એના વિશે છે એ વિદેશ સાથેની કમ્પેરિઝન સાચી છે કે કેટલી યોગ્ય છે, નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 2000 રૂપિયાના હપ્તાને લઈને સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. Pm kisan યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે? દરેક ખેડૂત મિત્રો અત્યારે આતુરતાથી રાહ જોઈને બેઠા છે. 2000 રૂપિયાના હપ્તા વિશે છે એ કમેન્ટ પણ કરી અને જણાવી રહ્યા છે કે આ હપ્તો ક્યારે આવશે. તો તમને ઓફિશિયલી તારીખ અને માહિતી જણાવી દે તો સરકાર તરફથી હજુ સુધી ઓફિશિયલી તારીખ છે એની જાહેરાત થઈ નથી કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યારે જે સમાચાર અને માહિતી મળી રહી છે એમાં Pm kisan યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં નવેમ્બર મહિનાની અંત સુધીમાં, એટલે કે આ મહિનાની 30 તારીખ સુધીમાં અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર છે એ જમા થઈ શકે છે. તો તમારે છે એ ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસો સુધી રાહ જોવી પડશે. અત્યારે પણ રાહ જોવી પડશે, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત હજુ સુધી ઓફિશિયલી સરકાર તરફથી છે તારીખ જાહેર નથી થઈ. જ્યારે પણ સરકાર તરફથી તારીખ જાહેર થશે, સૌ પ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમાચાર મળી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને 300 યુનિટ મફત વીજળી અંગે સમાચાર સામે આવી રહ્યા છે. આજકાલ વીજળીના વધતા જતા બિલ અને સતત વધી રહેલા દરો સામાન્ય પરિવારો માટે એક મોટો બોજ સાબિત થઈ રહ્યો છે. આ સમસ્યાના લાંબા ગાળાના ઉપાય માટે પીએમ સૂર્યઘર યોજના છે એ લાવવામાં આવી છે, જેના માધ્યમથી સરકાર તરફથી તમને ઘર આંગણે છે એ સોલર પેલેટ લગાવવા માટે છે એ સબસિડી આપવામાં આવશે. એટલે સૂર્યઘર પેનલ યોજના અંતર્ગત છે એ ઘણા બધા લોકો લાભ લઈ રહ્યા છે. તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. હવેથી પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જે સબસિડી આપવામાં આવે છે એની અંદર મિત્રો 3 કિલોવોટ સુધીનો જો તમે પાવર સપ્લાય કરો છો અથવા તો ઉપયોગમાં લો છો તો 300 યુનિટ સુધીનું વીજળીનું ઉત્પાદન થાય છે અને જે વીજળી સતત મફત તમને પડે છે. તો ખાસ કરી દર મહિને 300 યુનિટ જેટલી મફત વીજળી બળે એ બાબતનો પ્રયાસ કરશો અને તમારા ઘરની ઉપર સોલાર પેનલ છે એ યોજના અંતર્ગત લગાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાવાઝોડું છે એ હવે ભૂકા કાઢવાનું છે. આગામી 7 દિવસ છે ગુજરાત રાજ્ય ઉપર પણ અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે એક અઠવાડિયા સુધી લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સુધી છે એ ઘટવાનું છે, જેના ભાગરૂપે ઠંડીનો અનુભવ થશે અને સાથે સાથે ડિસેમ્બર મહિનામાં કાતિલ ઠંડીનો દોર છે એ પણ શરૂ થશે. નવેમ્બર મહિનાની અંદર વાતાવરણની અંદર જે મોટો પલટો આવ્યો એની અસર હવે ડિસેમ્બર મહિનાની અંદર પણ પડતી જોવા મળશે.